હેલો મિત્રો, હું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી મારી ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે બનાવશું મૂળાના પાનનું બેસનવાળું શાક, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનાવવું પણ ખૂબ જ સહેલું છે. આ શાકને khariyu પણ કહેવાય છે. આ મૂળાના પાન સાથે આપણે મૂળો પણ શાકમાં લેવાનો છે. તો ચાલો આપણે આ શાક કેવી રીતે બનાવવું તે જોઈએ. mula na pand ni bhaji બનાવવા માટે આપણે આટલી સામગ્રીની જરૂર પડશે. આ 3 મૂળા છે, પાંદવાળા લીધા છે. આપણે આ પાનની જ આપણે ભાજી બનાવવાની છે. મૂળાનું શાક કહેવાય છે. એમાં આપણે એક નાનો મૂળાને એડ કરવાનો છે, જેથી કરીને આપણે આને khariyu પણ કહી શકીએ છીએ. મૂળાના પાનની સાથે આપણે મૂળાને પણ એડ કરવાનો છે. તો આ 3 મૂળા લીધા છે, એમાંથી એક મૂળો જ આપણે એડ કરવાનો છે. આ 3 ચમચી ચણાનો લોટ છે, 7થી 8 લસણની કળી છે, અડધી ચમચી લીંબુનો રસ છે, 1 ચમચી ખાંડ છે અને આ આપણા રૂટીન મસાલા છે. અને આપણે વઘારવા માટે તેલ લેશું. તો આપણે આ મૂળાના પાનને આવી રીતે આમ કટ કરી લેવાના છે. તો આવી રીતે આ તમે શાક બનાવશો ને તો ત્યાં ક્યારેય તમે પાંદને ફેંકી નહીં દો. આવી રીતે આ પાનને બધા જને આવી રીતે કટ કરી લેવાના છે. આ જાડો ભાગ છે એ અલગ કરી લેવાનો. બધા જ પાનને આવું કરી લેવાનું છે. આ જાડો દાંડલો છે ને દૂર કરી દેવાનો છે. જો આપણે આ બધા જ દાંડલાને અલગ કરી દીધા છે અને આ પાન સરસ રીતે આપણે તોડી લીધા છે. તો હવે આ પાનને આપણે ઝીણા ઝીણા એક વાસણમાં સમારી લેવાના છે. આપણે મેથીની ભાજીને કોથમીર કે ગમે સમારતા હોય ને એવી રીતે આમ કટ કરી લેવાનું, બધાને ભેગું કરીને ધીમું ધીમું આવી રીતે બધું જ સમારી લેવાનું છે. સો આપણા પાંદડા બધા જ સમારાઈ ગયા છે. હવે એમાં આપણે પાણી નાખીને 5 મિનિટ રહેવા દેવાનું છે. અને આપણા પાન સારી રીતે ધોયેલા જ હતા મૂળાને, એટલે કાંઈ ધોવાની જરૂર નથી, પણ આવી રીતે આમ રાખી દેવાનું થોડીક વાર. ત્યાં સુધી આપણે મૂળાને એને સમારી લઈએ. આ નાની સાઇઝનો એક મૂળો લીધો છે. પિલરની મદદથી આપણે ઉપરની છાલ બધી જ ઉતારી લેવાની છે. એને પણ આવી રીતે આમ ચાર ચાર આવી રીતે આમ કરવાના છે ચપ્પુની મદદથી, એટલે ઝીણા ઝીણા એકદમ કટકા થશે. અને આમ આછા આછા ઝીણું ઝીણું કટિંગ કરી લેવાનું છે, જેથી કરીને પાનની હારે એ પણ ચડી જાય, ચડવામાં વાર ના લાગે. જો જાડું હશે ને તો થોડીક વાર લાગશે, એટલે આપણે આછું આછું જ સમારવાનું છે.
આ મૂળાને આવી રીતે આમ સમારી લેવાનો. જો આ મૂળો આપણો સમારીને તૈયાર છે. ગેસ સ્ટાર્ટ કરીને એની ઉપર મેં એક પેન લીધું છે અને સૌથી પહેલાં તો આપણે આ ચણાનો લોટ છે એને આપણે શેકવાનો છે. કાંઈ પણ તેલ વગર કે એમને એમ જ આપણે શેકવાનો છે, ધીમા તાપે શેકવાનો છે, જેથી કરીને આપણો ચણાનો લોટ ઓલરેડી શેકાઈ ગયેલો હોય તો શાકમાં પછી પાછળથી નાખીએ તો શેકવો ના પડે, એમાં એને ચડવા ના દેવો પડે વધારે. અને શેકેલો લોટ નાખશો ને તો તમારો શાકનો ટેસ્ટ પણ એકદમ ખૂબ જ વધી જશે, ખૂબ જ સરસ લાગશે. સાવ ધીમા ગેસે આને આમ શેકવાનું જ છે, હલાવતા રહેવાનું છે. જો આપણો આ લોટ શેકાઈ ગયો છે, 2 મિનિટ થઈ છે, 2 મિનિટમાં તો આપણો લોટ શેકાઈ ગયો છે. તો હવે આને પાછું એક વાટકામાં હું કાઢી લઉં. હવે આપણે મૂળાના પાનની ભાજી અથવા તો શાક આપણે જે કહીએ એ વઘારવાનું છે. khariyu પણ કહેવાય છે, mula na pand ni bhaji પણ કહેવાય છે અને મૂળાના પાનનું શાક પણ કહેવાય છે. અલગ અલગ રીતે 3 રીતે આપણે કહેવાય છે, જે કહેશો તે આ જ છે આપણું. તો આપણે ગેસ સ્ટાર્ટ કરીને એની ઉપર એક વાસણ લીધું છે અને આપણે એમાં 3 પાવરા તેલ મૂકશું. આ મેં 3 પાવરા તેલ લીધું છે. ગેસને ધીમો કરી દઈ, તેલ આવી ગયું છે. તો એમાં સૌથી પહેલાં તો આપણે આ 6થી 7 કળી લસણ છે એ નાનું નાનું કટ કરી લીધું છે, એ લસણને એમાં એડ કરવાનું છે. અને પછી અડધી ચમચી એમાં હિંગ એડ કરશું અને લસણને થોડુંક આપણે સાતળી લેશું. અને હવે આપણે આ પાણીમાંથી કાઢીને તરત જ આમ પાણીમાંથી કાઢી અને નિતારી અને સીધે સીધી આમાં ભાજી એડ કરવાની છે. અને પછી હલાવવાનું છે. ગેસને ફૂલ કરી દઈએ અને થોડીક વાર એકાદ મિનિટ માટે આવી રીતે આમ હલાવીએ, સાતળીએ.
થોડી જ વારમાં આ પાંદડા બધા જ ઢીલા થઈ જશે અને એમાંથી મૂળાના પાનમાંથી જ પાણી છૂટું પડશે, એટલે આમાં પાણીની તો આપણે જરૂર જ નહીં પડે. એકાદ મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે આ મૂળા છે ઝીણા ઝીણા કટ કરેલા, એ મૂળાને એમાં એડ કરી દઈએ. એ પાછું આપણે આને આમ હલાવતા રહીએ. હવે એમાં આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીએ, સ્વાદ પ્રમાણે નિમક એડ કરીએ અને પાછું આને હલાવીએ. અને ગેસની ફ્લેમને ધીમી કરી દઈએ અને 2 મિનિટ માટે આને થવા દઈએ. 2 મિનિટ થઈ ગઈ છે અને પાછું આપણે આને એમાં ચમચાની મદદથી બધી બાજુ પાછું હલાવીએ અને સાતળીએ થોડીક વાર. સાવ આપણે ધીમા ગેસે જ આને પકવવાનું છે, એટલે ચડતા થોડીક વાર લાગશે. ગેસની ફ્લેમ એકદમ સાવ ધીમી છે. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મરચું, તમે જેટલું તીખું મોરું ખાતા હોય પ્રમાણે લાલ મરચું એડ કરવાનું છે. પાણી જો આ પાંદડા એકદમ ગળી ગયા છે એટલે પાણી એની રીતે જ છૂટું પડ્યું છે. અને હવે પછી પાછું આપણે એને ઢાંકીને પાછું 1.5થી 2 મિનિટ માટે થવા દઈએ. 2 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે જોઈએ તો જો આમાંથી હવે આપણે તેલ છૂટું પડે એવું લાગે છે અને પાણી પણ શોષાઈ ગયું છે અને આપણા પાન પણ ગળી ગયા છે, મૂળો પણ ગળવા લાગ્યો છે. એનો મતલબ એમ કે હવે આપણું શાક થવા આવ્યું છે, પણ હજી આપણે વાર છે, હજી આને આપણે ચડવા દેવાનું છે. તો હજી થોડીક વાર માટે આપણે ઢાંકણ ઢાંકીને રહેવા દઈએ. પાછું આપણે ચેક કરવાનું છે. જો બધું જ તેલ આપણે ઉપર આવી ગયું છે, તો હવે આપણે એમાં ખાંડને 1 ચમચી ખાંડ છે, ખાંડને એડ કરવાની છે અને બધું જ પાછું મિક્સ કરી દેવાનું છે. અને આ અડધી ચમચી લીંબુનો રસ છે એને એડ કરીએ.
હવે આપણે આને ઢાંકણ ઢાંકવાનું નથી, ખુલ્લું જ એમને રાખવાનું છે. અને આ આપણો શેકેલો ચણાનો લોટ 3 ચમચી છે, એને આપણે છેલ્લે એડ કરવાનો છે. છેલ્લે એડ કરીને આ બધાને મિક્સ કરી દેવાનું છે અને હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. અને આમ પોળું કરીને 5 મિનિટ માટે આને આમને જ રાખવાનું છે ઢાંકણ ઢાંકીને. સો હવે આપણે આ ભાજી તૈયાર છે. khariyu ભાજી કે મૂળાના પાનનું શાક જે કહીએ એ આપણું આ હવે રેડી છે. તો એને આપણે સર્વિંગ ડીશમાં લઈએ.
તમને મારી આ મૂળાના પાનની વાનગી પસંદ હોય તો મારા વિડીયાને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા નવા દરેક વિડીયા તમને જોવા મળે. આવજો, જય શ્રી કૃષ્ણ. ફરી મળીએ નવી વાનગી સાથે.